જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે જો અમે છીએ રાજકોટના રામવન પાસે કા, અને જો ટિકિટ હોતન આવી ગઈ છે, તો હાલો હવે અંદર જવી અને તમને બધાને દેખાડવી રાજકોટનું રામવન.
હા
ચાલો, રામવનની અંદર આપણી એન્ટ્રી થઈ ગઈ છે અને અહીંયા જો થેલો ને એવું ચેક થાય છે, એમાં કંઈક માવા ને એવું કંઈ ન હોય, એમ પ્લાસ્ટિકનું એવું ચેક થાય છે ને, જો એવું કંઈક ચેક થાય છે એટલે અંદર કચરો ન ફેલાય, તો એવું ચેક થઈ ગયું છે.
હા હા હા.
અને હાલો હવે આપણે અંદર જોઈએ. અહીંયા જો ભગવાન શ્રી રામની મોટી મૂર્તિ છે, હમણાં આમાં ઓલ બાજુ આગળ જઈને તમને હરખી દેખાડું. જો ઓકે, હવે જોઈ લો કેટલી મોટી મૂર્તિ દેખાય છે.
હમ કેટલી મોટી.
અને આ લગભગ તો ત્રીસેક ફૂટની તો હશે જ તે, જો એટલી છે. અને આ બાજુ અહીંયા છે સેલ્ફી પોઈન્ટ, જો અહીંયા લખેલું સેલ્ફી પોઈન્ટ, તો અહીં ઊભા રહી આ રીતે સેલ્ફી પાડવાની.
હા
તો હાલો એક બે સેલ્ફી પાડી લેવી. અહીં જો બીજી હોતે આ રીતે મૂર્તિ આવી ગઈ છે, તો આવી મૂર્તિઓ છે આ વનમાં. અને બીજું બધું હશે, આપણે પહેલી વાર આવ્યા છીએ તો એ બધું જોઈશું.
હા.
અને તમે બધા અત્યારે જ કોમેન્ટ કરી દો કે આગળ બીજું શું શું છે, તો એ આપણે બધું અમે જોઈશું. થોડુંક તડકા જેવું છે
તડકો છે ને, આમ કોટ પહેરીને આવી છે કેમ કે ટાઈટ વાતી હતી.
ને, એમ થયું કે અહીંયા આવીને ટાઈટ હોય છે, કેમ કે આ બાજુ પાણી ને એવું બધું છે એટલે.
હા
અને અત્યારે જો સાંઈ આવી ને તો એમ થાય કે આવો નવો સાંઈ હોય સારું, આમ તડકા જેવું લાગે છે,
હા, એવું લાગીશ.
પણ વાંધો નહીં, હાલો નવું ફેરવી.
હા
અહીં જુઓ ભગવાન શ્રી રામના ચપ્પલ પડ્યા છે અને અહીં જો તમે લખેલું જ છે ભગવાન શ્રી રામ ચરણ પાદુકા, એટલે કે ભગવાન શ્રી રામના ચપ્પલ અહીંયા છે. જો
હા, ઓલા પણ છે લખેલું.
હા, એ અહીંયા લખેલું છે. અને અમે હવે આ બાજુ આગળ જઈએ છીએ.
હા
જોવાનું એટલું છે, મતલબ મોટો એટલો પાર્ક છે ને કે લગભગ લાગે જ છે એવું થાકી જઈશું.
હા.
હા, થાકી જ જઈશું કા નહીં થાકી જઈએ?
હમ ખબર નહીં હવે કે આખો પૂરો કરવી કે અડધે થી પાછા વળી જવી.
હા જોઈ હાલો ને પાછું હાલી હાલી નહીં થાકવી તો હમણાં આખું જે આ રામવન છે બધું જોઈ લેવી.
હા.
અને હા, અહીંની જે ટિકિટ પ્રાઇસ છે એ તો હું ભૂલી ગયો છું તમને કહેતા, એટલે કે જો એકના છે વીસ રૂપિયા અને જો આની જેવડા નાના છોકરા હોય તો એના દસ રૂપિયા, એટલે કે અડધી ટિકિટ.
બધી એક અહીંથી આમ આવે ત્યાં જ રસ્તો નીકળે. જવું હે.
બાકી ફૂલ ટિકિટના વીસ રૂપિયા છે, તો એક ટિકિટના પ્રાઇસ છે વીસ રૂપિયા.
નીકળો.
એમ આપણે આપણી રીતે હોય, હનુમાન દાદા પર્વત હાથમાં ઉપાડીને ઊભા છે, એમ બેઠા છે, એમ ઉપાડે, એ એ વાંચવાની જરૂર નથી આપણે.
હવે હવે કર્યો ચાલુ. અહીંયા જો તમે રામાયણમાં જોઈ દેશે કે હનુમાન દાદા વાળી જડીબુટીનો પહાડ લઈને આવે છે ઈ તો.
હા, સંજીવની પર્વત,
હા, ઈ જ છે આ.
હા એ જ છે સંજીવની પર્વત જ છે આ.
હા,
અને જો હનુમાન દાદાની મૂર્તિ કેવડી મોટી છે, કેવડી મોટી.
બહુ જ મોટી છે, ફોનમાં તો કદાચ નાની લાગતી હશે.
હા, ફોનમાં નાની લાગતી છે પણ મૂર્તિ જે છે એ બહુ મોટી છે અને પહાડે છે. જો
હા
અહીંયા પણ જો આ રીતે મૂર્તિ છે, જો રામ ભગવાન, પછી લક્ષ્મણજી અને હનુમાન દાદાની બધા જો અહીં જો ચર્ચા કરે છે, એટલે કે રાવણ યુદ્ધની ચર્ચા ચાલુ છે. તો આ રીતે આવી રીતે અલગ અલગ જગ્યાએ જે બધી મૂર્તિઓ દ્વારા આપણને રામાયણ દર્શાવવામાં આવી છે. અલગ અલગ મૂર્તિથી જે આપણે રામાયણ જોઈએ છે ને એ રામાયણ અહીંયા દર્શાવવામાં આવી છે. તો આવી રીતે બધી મૂર્તિ છે. અને ચાલો હવે આપણે રામવનમાં જેટલી બીજી આગળની મૂર્તિ છે એ બધી જોઈએ અને તમને દેખાડીએ. જો અહીંયા એક નાનું એવું તળાવ હોતન છે અને તળાવમાં છે કમળ. જોયું તે ક્યાં છે?
કમળ, હા જોયું મેં. જો અહીંયા બધાને બતાવો આયરું અહીંયા.
હાલો તમને બધાને દેખાડી દઉં. જો અહીંયા કમળ ખીલે આવે છે, એક અહીંયા, એક અહીંયા.
હમ, અત્યારે નાના છે પણ આમ ખુલે ત્યારે બહુ જ મોટા થાય.
હા કમળ જો કાદવમાં કમળ ખીલે ને, પણ અહીંયા પાણીમાં ખીલે.
<laughs>
એક જો બે અહીંયા છે, પછી આમ આઘા હોતન છે, એક જો અહીંયા વચ્ચે છે, એક પણ છે, એક આમ છે.
હા
તો આવી રીતે ચાર પાંચ જગ્યાએ કમળ ને એવું બધું છે.
હા
અને અહીં પાણી પાસે આવ્યા છે, થોડીક ટાઢી હવા આવે છે.
હા
નહીંતર તો આ કોટ એમ થતું હતું કે આપણે ખોટો પહેર્યો. એ ફોન પડશે, જો ફોન પાડ્યો રહી ગયો ને.
હમ. રહી ગયો, અંદર ગયો હતો.
મિત્રો રામવનમાં રસ્તા બહુ કન્ફ્યુઝન વાળા છે.
હા
આમાં બોર્ડ તો મારેલા છે કે ભાગ એક, બે, અઢાર, ઓગણીસ, પણ આપણે પાંચમા ભાગની અંદર ઈ રસ્તે ગયા હોય ને તો નીકળવી ઓગણીસમા રસ્તે, મતલબ એવું કંઈક કન્ફ્યુઝન વાળું છે.
હા બધું આમ. હા
એટલે આખું પૂરેપૂરું રામવન ફરવું ને ભાઈ મુશ્કેલી નથી. જે અહીંના જે હોય રાજકોટના એને ખબર હોય કે અહીંથી આમ જવાનું, પછી ત્યાંથી આ રીતે આ બાજુ જવાનું તો પૂરું થાય.
હા
બાકી અમે તો નથી ખબર કેટલું ફર્યા. હા
હા અને જો એકલા આયા હોય ને તો તો આમાં આખો દિવસ વિયો જાય તોય નો નીકળી એવી.
હા કન્ફ્યુઝન વાળા રસ્તા છે ભાઈ.
હા
અને હજી અમે અંદર જ છીએ અને હજુ થોડુંક જોવી, લગભગ તો આખું નથી જ ફર્યા, થોડું ઘણું અમે જોયું છે કા
હા
રસ્તા જેવા કન્ફ્યુઝન વાળા. અહીંયા છે લખેલું રંગેલું રાજકોટ અને આ બાજુ છે રામ રાજ્યાભિષેક. જો અહીંયા બોર્ડ મારેલું છે. અને અહીંયા જો રામ ભગવાનને રાજા બનાવવાની જે પ્રક્રિયા છે એ બધું અહીંયા દર્શાવેલું છે. અને આ બાજુ અને આ બાજુ અહીંયા જો યોગા કરતી મૂર્તિઓ છે. જો આ સૂર્ય નમસ્કાર કરતા હોય એ રીતે છે અને બીજા જો અલગ અલગ યોગા છે. અને આ અહીંયા જોવે છે. હા
હા
જોયું કેમ થયું, મજા આવી રામવનમાં?
જોઈ લીધું. હા મજા આવી, પણ જે આપણે ઓલા ઓલા પણ ગયા હતા ને એટલી બધી મજા ન આવી.
ઓલા પણ ક્યાં પ્રદ્યુમન પાર્કમાં ત્યાં તો ત્યાં વાઘ ને એવું બધું હોય ને એટલે જોઈને મજા આવે.
હા ન્યા. હા ન્યા બહુ મજા આવી હતી.
પણ અહીંયા તો આ રીતે મૂર્તિ દ્વારા રામાયણ દર્શાવવામાં આવેલી છે.
હા.
અહીંયા જો રામ ભગવાનનું જે રાજ્યાભિષેકનું બોર્ડ છે, મતલબ કે મૂર્તિની એ રીતે અહીંયા કરેલું છે ને અહીંયા ફોટા બોટા પાડવા હોય તો પાડવાના.
મિત્રો અહીંયાથી માઇકમાં થઈ ગયું હતું ચાર્જિંગ પૂરું, એટલે અવાજ કાંઈ રેકોર્ડ થયો નતો, એટલે અત્યારે હું ફરીથી આમાં વોઇસ ઓવર કરું છું. તો અત્યારે તમે જોઈ શકો છો આ એક બીજી મૂર્તિ છે, ત્યાંથી આ રામ સેતુ, મતલબ એ રીતે આ બાજુ જે આગળ છે ને એ રામ સેતુ છે. અને અહીંયા જો એક નાનો એવો ઉંદરડો પણ છે જે રામ સેતુ બનાવે છે, તેના હાથમાં પણ એક નાનો એવો પથ્થર છે. અને બાકી બધા જે રામ સેતુ બનાવતા હતા દરિયામાં એ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. બાકી તો યાર વધારે મજા તો જ્યારે વિડીયોમાં સાથે સાથે બોલતા હોય ને ત્યારે જ આવે. આ રીતે ફરીથી વોઇસ ઓવર કરીએ તો એમાં થોડીક ઓછી મજા આવે, પણ ચલો કઈ વાંધો નહીં, હવે થોડુંક એડજસ્ટ કરી લેજો, કેમ કે અમને ખબર નથી કે માઇક બંધ છે. જો આ અહીંયા અમે વાતો કરતા કરતા મતલબ કેવો મસ્ત બ્લોગ બનાવતા હતા, પણ ખબર નથી કે માઇક બંધ થઈ ગયું છે. અને ચાલો છતાં પણ હું તમને આવી રીતે વોઇસ ઓવર કરીને બધું સમજાવું થોડું થોડું. અરે એક મિનિટ, બ્લોગમાં થોડું સમજવાનું હોય, સમજવાનું તો ભણવા લખવાનું હોય એમાં હોય, બાકી અહીંયા તો ખાલી જોવાનું જ હોય. તો અહીંયા જો એક બીજું તળાવ છે જેમાં આ રીતે કમળ ને એવું બધું છે. અને અહીંયા પેલા આપણે જે પાછળ જોયા હતા ને કમળ, એનાથી મોટા કમળ છે. અને તમે જોઈ શકો છો કમળના છોડ કઈ રીતે છે અને કમળ પણ જો કઈ રીતે ફેલાયેલા છે, મતલબ કમળના જે પાંદડા છે ને ફરતા ફરતા એ કઈ રીતે ફેલાયેલા છે એ તમે જુઓ. અને આ બાજુ છે આ પુલ, તો હાલો હવે એ પુલ ઉપર જાવીએ અને ત્યાં એકાદી રીલ બીલ બનાવીએ. અને જો રીલ બનાવશું તો ઇન્સ્ટાગ્રામમાં તમને જોવા મળી જશે, તો જરૂર ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ પુલ ઉપરથી તમે કમળનું આ છોડ છે તેને જોઈ શકો છો કઈ રીતે ફેલાયેલું છે, એટલે કે કમળ ફરતે જે ડાળ છે ને એ ડાળો જોઈ લો, મતલબ કે એના પાંદની જે ડાળો છે ને એ જોઈ લો તો કઈ રીતે ફેલાયેલી છે. આ બાજુ એક છે અને બાકી બીજી સાઈડ થોડુંક મોટું તળાવ છે, એટલે કે એ બાજુ થોડાક વધારે કમળ છે. તો ચલો આ બાજુ પણ તમે જોઈ લો, અહીંયા જોઈ લો બાજુ બાજુમાં બે કમળ છે, જેમાં ત્રણ ચાર કમળ છે અને આ બાજુની સાઈડ કમળ છે, તો આ જોઈ શકો છો. અને હા, અંદર તમને આવા નાના નાના કેન્ટીન પણ જોવા મળી જશે, જ્યાં તમે પફ ને એવું બધું લઈ શકો છો, કોલ્ડ ડ્રિંક લઈ શકો છો. તો આવા બધા તમને નાના નાના કેન્ટીન પણ જોવા મળી જશે. આ કેન્ટીન જોઈ ગઈ ને તો પછી જો અહીંથી થોડોક નાસ્તો લેવો પડ્યો અને પછી બધાએ થોડો થોડો નાસ્તો કર્યો, કેમ કે આમ આખું રામવન અમે રખડ્યા તો થોડુંક ભૂખ ને એવું લાગી ગયું હતું. નાસ્તામાં આપણે લીધા છે સમોસા અને આને લીધી છે ભેળ, કેમ કે એને સમોસા નથી ભાવતા. અને આ બાજુ ઓમુનીને બધાએ લીધા છે સમોસા. તો હાલો હવે આ સમોસા અને ભેળ ને એવું એટલે કે નાસ્તો કરી લેવી.
ઓકે, તો મિત્રો ફાઇનલી હવે એક્ઝિટ દરવાજે આવી ગયા છે. આ બાજુ જો અહીંયા છે એક્ઝિટ દરવાજો અને ત્યાં મોટું પક્ષી છે, પણ અહીંયા અત્યારે એક નકશો આવ્યો છે. કાં આ જે રામવન છે ને તેનો મેપ છે, પણ મને નથી લાગતું કે આ બધું એ મેં ફર્યા છું.
હા,
તને શું લાગે?
મને તો એવું લાગે કે એમાં અડધું બાકી છે, નકર બાકી તો આપણે ફરી જ લીધું છે. જો અહીંયા ગયા તા, અહીંયા ગયા તા, આ બાજુ આ બાજુ ગયા તા, આ બધું તો આવ્યું હતું.
હા જો, હમ હા
આ આવ્યું હતું બોલો, રામના ચપ્પલ એ આવ્યું હતું.
હા જો એ આ મતલબ મૂર્તિ ને એવું છે જ તે.
હમ એ આવ્યું હતું.
અને આ જો અહીંયા હનુમાન દાદા, હા આ બધું આવ્યું હતું, મતલબ મોટા ભાગનું લગભગ લઈ લીધું હોય છે.
આ આવી ગયું હતું. આયા તો હમણાં આપણે ગયા તા ઈ જ તી.
ઠીક, એ જ છે.
હા, આ હોતે ને આવ્યું હતું.
હમ અને અહીંયા હોત ને આપણે ગયા નહીં?
અહીંયા ગયા તા શબરી ને.
હમ હા, ત્યાં હોત ને ગયા હતા.
હા, તો આવી ગયું, બધું આવી ગયું.
ઠીક, તો તો આજે મેપ પ્રમાણે છે ને આખું રામવન ફરી જ લીધું છે, કાંઈ બાકી નથી રહી ગયું કા?
હા, અને માઇકમાં જો ચાર્જિંગ નથી એટલે અમે માઇક વગરની અત્યારે ચાલુ કર્યું છે.
અને હા જો એ તમને કહી દઉં, અત્યારે જો માઇકમાં ચાર્જિંગ ખોલું નથી ને એ અત્યારે અમને ખબર પડી. આગળની બે ત્રણ ક્લિપમાં અવાજ જ રેકોર્ડ નથી થયો, એટલે એમાં પાછું બોલવું પડશે, એટલે કે વોઇસ ઓવર કરવો પડશે, પણ વાંધો નહીં. અહીંયા જો હવે એક્ઝિટ આવી ગયું છે. અહીંયા જો તમે આ કેવડું મોટું પક્ષી છે, તો અહીંયા એક બે ફોટા પાડીને પછી જવી બહાર કા.
હા, હવે
હા, એક બે ફોટા પાડવી અહીંયા અને પછી જ આવી બહાર. ઓકે, તો મિત્રો ચાલો હવે રામવનની બહાર આપણે નીકળી ગયા છીએ. હજી નથી નીકળ્યા, પણ જો આ ગેટ છે અને ચાલો હવે નીકળી ગયા છીએ બહાર. તો આ હતું રામવન. હવે જો રોડે હાલ્યા જેવી છે, કેમ કે રિક્ષાવાળા એકે જીડ્યા નહીં કા એ
હા, અને એક હતો એક હતો એને ના પડી.
હા, એક હતા પણ થોડુંક કીધું કે ભાડું મોંઘું છે, પણ પછી જો એક બીજી રિક્ષા મળી જ નહીં તો હવે રોડ બાજુ હાલ્યા જેવી છે. અહીંથી જો રામવન કેટલું દૂર થાય છે, અહીંયા છે.
ઓલા કેદાર ઘોડે મોયે મોયે થઈ ગયો.
મોયે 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 થઈ ગયું. એક રિક્ષા હતી એને ના પાડી દીધી, કીધું એટલા બધા એમ નહીં થવું, થોડુંક ભાડું વધારે કીધું ને એટલે હાલતા થઈ ગયા. પણ હવે જો બીજી રિક્ષા નહીં મળતી એટલે મોયે મોયે. વાંધો ને, હાલો હમણે થોડીક વાર પછી રિક્ષા મળી જશે અને હવે રિક્ષા ન મળે કાં સુધી મોયે મોયે.